નમસ્કાર. મારા જીવનની સફળતા મારા અનેક વડીલો, મિત્રો, શુભચિંતકો, પરિવારના સભ્યશ્રીઓ, કોંગ્રેસ પક્ષના સભ્યશ્રીઓ અને નામી અનામી અનેક સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓના સાથ, સમર્થન, આશીર્વાદના કારણે જ રહી છે. હું એ સૌનો ઋણી છું. મારા જન્મદિવસને હું ઘણા વર્ષોથી ઉજવતો નથી, કારણ કે હું એવું માનું છું કે મારા સાથે મારા શુભચિંતકોની શુભકામનાઓ 365 દિવસ હોય છે. જન્મદિવસની ઉજવણી કરું તો હું જે જગ્યાએ હોઉં ત્યાં દૂર દૂરથી મારા શુભચિંતકોએ વિના કારણે આવવું પડે, એમનો સમય પણ બગડે અને આવનાર વ્યક્તિએ ફૂલો, ભેટ સોગાદ કંઈ લઈને આવવું પડે, જે કશું જ જરૂરી નથી. અને એટલા જ માટે હું મારા જન્મદિવસે આપ સૌનો આભાર માનું છું, પરંતુ જન્મદિવસના દિવસે હું કોઈને મળતો નથી કે જેથી કરીને મારા શુભચિંતકોએ દૂર દૂરથી આવવું ન પડે. જન્મદિવસનો દિવસ એકાંતમાં રહું છું, ઈશ્વરનો પહાડ માનું છું, આપ સૌના ઋણનો સ્વીકાર કરતો હોઉં છું અને આ દિવસે માત્ર એટલી જ વિનંતી કરું છું કે આપના આશીર્વાદ કાયમ ટકી રહે અને આપના અને મારા વચ્ચેનો વિશ્વાસનો સેતુ ક્યારેય ન તૂટે અને આપના દિલને ઠેસ પહોંચે એવું કોઈ કામ જાણતા અજાણતા પરથી પણ મારાથી ન થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરતો હોઉં છું. મારા કોંગ્રેસ પક્ષના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓએ ભેગા મળીને એક કાર્યક્રમનું મોટું આયોજન પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે કર્યું હતું. મેં એમને વિનંતી કરી કે આપ મહેરબાની કરીને આ કાર્યક્રમ ન કરો, કારણ કે હું પ્રદેશ પ્રમુખ હોઉં અને મારા જન્મદિવસે કોઈ કાર્યક્રમ કરું એનો અર્થ હું સેલ્ફ માર્કેટિંગ કરું છું. મારે આવું સેલ્ફ માર્કેટિંગ નથી કરવું. મારા માટે મારું માર્કેટિંગ નહીં, મારી વિચારધારાનું માર્કેટિંગ થાય એ જરૂરી છે. મારા માટે કોઈ ઉજવણીના બદલે જેને જ્યાં થઈ શકે ત્યાં સૌ કરતા જ હોય છે, એ માનવતાનું કાર્ય થાય, એક સેવાની સાધના થાય, એ મારા માટે આપ સૌનો પ્રેમ છે એ જ ઘણું છે. અને આ સમયે આપ સૌનો ફરી વખત હૃદયપૂર્વક આભાર માનું છું કે આપનો પ્રેમ, આપના આશીર્વાદ, આપનું સમર્થન હંમેશા મને મળતું રહ્યું છે અને આજે જે કંઈ રાજકીય પ્રગતિ પણ મારી થઈ છે એ આપ સૌના પ્રેમ અને આશીર્વાદના કારણે થઈ છે. ફરી વખત આપ સૌના ઋણનો સ્વીકાર કરું છું અને આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.